આ બજેટમાં અધિકારી અને પદાધિકારીની મોજ મજા માટે જ રજૂ કરવામાં આવ્યું હોય એ રીતના આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે. આજ રોજ jamnagar જિલ્લા પંચાયત ખાતે બજેટ રજૂ કરવામાં આવ્યું. બાર પોઈન્ટ ત્રીસ લાખના બજેટ સામે જિલ્લાની પ્રજાની સુખાકારી માટે ખૂબ જ ઓછા નાણાં ફાળવવામાં આવ્યા. આ બજેટમાં અધિકારી અને પદાધિકારીની મોજ મજા માટે જ રજૂ કરવામાં આવ્યું હોય એ રીતના આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે. ગત વર્ષનું સુધારા બજેટ પણ આજે રજૂ કરવામાં આવ્યું. ગત વર્ષે જિલ્લાના રસ્તાઓના સમારકામ માટે સો ભંડોળ હેઠળથી જે સિત્તેર લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી, એમાંથી એક વર્ષ પૂરું થવા છતાં પણ જિલ્લા પંચાયતની બોડી દ્વારા એક પણ રૂપિયાનો ખર્ચ કરવામાં નથી આવ્યો. સમગ્ર જિલ્લાના રસ્તાઓની હાલત અત્યંત કફોડી છે, ત્યારે જે પૈસા ફાળવણી કરવામાં આવ્યા છે એ પણ જિલ્લા પંચાયત પૂરતા પ્રમાણમાં વાપરી શકી નથી. ચાલુ વર્ષે સિંચાઈ ક્ષેત્રમાં જૂના ચેકડેમો રિપેરિંગ કરવા માટે માત્ર વીસ લાખ રૂપિયાની નજીવી જોગવાઈ કરવામાં આવી છે. સમગ્ર જિલ્લામાં પાંચસોથી પણ વધારે ચેકડેમોની હાલત અત્યંત ખરાબ છે. ગત વર્ષમાં એક પણ ચેકડેમ રિપેરિંગ જિલ્લા પંચાયત દ્વારા કરવામાં નથી આવ્યું અને આ વખતે પણ જે વીસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે કદાચ એક કે બે ચેકડેમો જિલ્લા પંચાયત દ્વારા રિપેરિંગ હાથ ધરવાનું આયોજન હોય. આમ જોવા જઈએ તો અધિકારીઓને અને પદાધિકારીઓને બિલ્ડિંગ મરામત અને બિલ્ડિંગ જાળવણીના નામે લાખો રૂપિયા, પચાસ પચાસ લાખ રૂપિયા બિલ્ડિંગ જાળવણીના નામે ફાળવી દેવામાં આવ્યા છે. આ બજેટ છે એ પ્રજાલક્ષી બજેટ ના કહી શકાય. અમે આ બજેટને સખત શબ્દોમાં વખોડીએ છીએ.